મિત્રો, આજે આપણે એક એવી જગ્યાની મુલાકાત લેવાના છીએ કે જે રાજકોટથી માત્ર 10 કિલોમીટરના અંતરે આવેલી છે. અત્યારે આપ જે વાંચી રહ્યા છો motel the village, કે જ્યાં અતિથિ દેવો ભવ એટલે કે અતિથિને ભગવાન સમજવામાં આવે છે, એવી એક જગ્યા છે. આ જગ્યાની અંદર તમે જોઈ શકો છો કે દેશી અને રજવાડી સ્ટાઇલથી આ જગ્યાને ડેવલપ કરવામાં આવી છે. અહીં તમે નાના મોટા તમારા ઘરના પ્રસંગો માણી શકો છો અને એ પણ પૂરતી દેશી સ્ટાઇલમાં. તો ચાલો મિત્રો, આપણે આ સ્થળની મુલાકાત લઈએ. અંદર શું છે, અંદર નવીનતા અને કેવી જગ્યા છે એના વિશે હું તમને આગળ બતાવતો જઈશ. અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ એની એન્ટ્રી છે અને ત્યારબાદ ગેટમાં એન્ટ્રી કર્યા બાદ તમને આ જગ્યા વિશેની તમામ માહિતી આ બોર્ડમાં જોવા મળશે, જે આપ જોઈ શકો છો. તમારી ઘરે આવતા લગ્ન પ્રસંગ, સગાઈ પ્રસંગ, જન્મદિવસની ઉજવણી કે કોઈ પણ એવા પ્રસંગો હોય તેને જો તમારે દેશી સ્ટાઇલથી ઉજવવા હોય તો મારા મતે આ એક ઉત્તમ જગ્યા છે. શું કામ હું તમને એ કહી રહ્યો છું એ આગળ તમે જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. આ એનો એન્ટ્રી ગેટ છે જે આપ જોઈ રહ્યા છો અને એન્ટ્રીમાં જ તમને ખ્યાલ આવી જશે કે આ એક દેશી જે ગામડાની જે રહેણી કહેણી છે એના ઉપર આખી થીમ લઈને આ હોટેલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આની અંદર બે ચિત્રકલા પદ્ધતિનો વિશેષ ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં એક વરલી ચિત્રકલા અને એક રાજસ્થાની ચિત્રકલા. તો આ બેના ચિત્રો પણ ભીત ચિત્રો આબેહૂબ તૈયાર કરીને એક ખૂબ સુંદર મજાનું વાતાવરણ અહીં તમને જોવા મળશે. આપ અત્યારે એન્ટ્રી કરી ગયા છીએ અને આપ જોઈ શકો છો કે ઉપર ચારે બાજુ લીલોતરી છે અને ઉપર પણ દેશી પદ્ધતિથી આખું આ સ્થળને ડેવલપ કરવામાં આવ્યું છે. મિત્રો, અત્યારે આપણે દિવસ દરમિયાન છીએ. આ જે જોઈ રહ્યા છો એ રાતનો સીન છે, એટલે કે આપ દિવસ અને રાતના સીન જોઈને એવો અંદાજ લગાવી શકો છો કે અહીં કેવું સુંદર મજાનું વાતાવરણનું નિર્માણ માલિક દ્વારા અહીં કરવામાં આવ્યું છે. આના જે માલિકો છે એમના દ્વારા ખૂબ સુંદર પ્રયાસ કર્યો છે કે જે લોકોને એવી ઈચ્છા હોય છે કે પોતે ગામડામાં જઈને પોતાનો પ્રસંગ માણે, એમની માટે આ ઉત્તમ પસંદગી બની રહે એવું સ્થળ છે આ.
મિત્રો, તમે અંદર જેવી એન્ટ્રી લેશો એટલે બંને બાજુએ હરિયાળી જોવા મળશે. વૃક્ષોનું વાવેતર અને જતન ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યું છે. ઉપરાંત આપ ખૂણામાં જોઈ રહ્યા છો એમ એન્ટિક વસ્તુઓ, એટલે કે ગામડાને દેશી સ્ટાઇલને લગતી વસ્તુઓ પણ મૂકવામાં આવેલી છે. તમે જેમ જેમ અંદર રિસોર્ટમાં આગળ વધતા જશો એમ તમને ગામડાનું વાતાવરણનો એક અનુભવ થશે. આ બંને બાજુએ સુંદર મજાના, મેં કીધું તેમ, બગીચો બનાવવામાં આવ્યો છે અને વૃક્ષોનું પણ વાવેતર ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યું છે. આવી વિવિધ ટેરાકોટાની વસ્તુઓ પણ અહીં મૂકવામાં આવી છે અને આ જે તમે જોઈ રહ્યા છો એ ચાઇલ્ડ પાર્ક છે. મિત્રો, હું અત્યારે દિવસે છું. તમે જો અહીં રાત્રિ દરમિયાન આવશો તો આ જે ચાઇલ્ડ પાર્ક છે એની અંદર વિવિધ રમતો તમને ઇન્સ્ટોલ કરેલી જોવા મળશે, એટલે કે એને એ લોકો સાંજ પછી જ ઇન્સ્ટોલ કરતા હોય છે. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એવી રીતના અહીં જમ્પિંગ બાળકો માટેની વ્યવસ્થા છે. ઉપરાંત ફાયર ગેમ ને એવું બધું પણ અહીંયા કરતા હોય છે કે બંદૂક દ્વારા બાળકોને રમત ગમત ને એવું બધું. અને હું જે મિત્રો તમને વાત કરી રહ્યો હતો કે આની અંદર, આ રિસોર્ટની અંદર એક જેને કહેવાય ને કે દેશી કળાઓને જીવંત રાખવામાં આવી છે, એનું બેસ્ટ ઉદાહરણ મારા મતે ખૂબ સુંદર રીતે આને વિકસાવવામાં આવ્યું છે. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એન્ટિક વસ્તુઓ પણ અહીં વેચાણ અર્થે આ લોકો મૂકેલી છે, એટલે કે તમને અહીં જોઈને જો મન થાય કે મારે એ વસ્તુ લેવી છે તો એ પણ તમને વેચાણ દ્વારા અહીંથી મળી જશે. આ ઉપરાંત અહીં આ જ વિસ્તારની અંદર તમને ગેમ ઝોન પણ જોવા મળશે કે જ્યાં મિત્રો, હું જે તમને વારે વારે કહી રહ્યો છું ને કે આ જે જગ્યા છે એકદમ દેશી પદ્ધતિ, ખૂબ ખૂબ મસ્ત છે મિત્રો. આ જે અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ વરલી કળાનો નમૂનો હતો. અહીં પપેટ શો પણ છે. અત્યારે જે તમે જોઈ રહ્યા છો એ પપેટ શો પણ મેં કીધું એમ એ માત્ર સાંજે એ શરૂ કરતા હોય છે, એટલે તમે જ્યારે આવો અહીં મુલાકાત તો બેસ્ટ ટાઈમ હું એવું કહીશ કે તમે સાંજે આવો તો તમને આ જે વસ્તુઓ છે એનો માણવાનો પૂરતો આનંદ મળશે. મિત્રો, આ જુઓ તમે યાર, ગજબ, જેને કહેવાય ને કે વરલી કળાનું બેસ્ટ. આ યાર એક ખૂબ ખૂબ મહેનત માંગી લેવું કામ છે અને એમણે અહીંયા આબેહૂબ એની નગરી બનાવી છે એવું કયો તો ચાલે. આ જે કળા છે મિત્રો એ દક્ષિણ ગુજરાતની અંદર આપણા જે વલસાડ અને મુંબઈની જે મહારાષ્ટ્રની જે બોર્ડર છે ત્યાં આ કળા આદિવાસીઓ દ્વારા વિકસાવવામાં આવી છે અને એ એમણે અહીં જીવંત કરી બતાવી છે. આ એનો એક નાનો પાર્ટી પ્લોટ છે કે આપને પ્રસંગને અનુરૂપ જે કોઈ માણસો હોય એ પ્રમાણે લોકો વ્યવસ્થા કરતા હોય છે. અને આ હોલ છે જે એસી હોલ છે, આ એનું એક સાંજનું નયન રમ્ય દ્રશ્ય છે, આપ જોઈ શકો છો.
હવે જે તમે જોઈ રહ્યા છો એનો એન્ટ્રી છે. અંદર જ્યારે તમે આવો ત્યારે એની એન્ટ્રી છે. ખૂબ જ દેશી નળિયાની પદ્ધતિથી બનાવેલું છે જે આપ જોઈ રહ્યા છો. હું તમને હમણાં એક એનો ફોટો પણ બતાવું છું. આ એની એન્ટ્રી છે. આપ જે અત્યારે જોઈ રહ્યા છો એ વરલી કળાને જીવંત કરતી એની એન્ટ્રી છે. આ જુઓ તમે મિત્રો, આ અદ્ભુત મિત્રો, અદ્ભુત. તો તમે ચોક્કસ અહીં એકવાર આવજો અને મુલાકાત તો લેજો જ યાર, કારણ કે દેશી પદ્ધતિથી બનાવવું તો સહેલું છે, પણ મિત્રો આટલું જીવંત રાખવું ને એ ખૂબ બહુ જબરજસ્ત કામ છે જે આ લોકોએ કરી બતાવ્યું છે. આમ જુઓ તમે યાર, ખૂબ ખૂબ મસ્ત યાર. હું તો જોઈ જોઈને થાકી ગયો યાર. તમે આવો ત્યારે ચોક્કસ મુલાકાત લ્યો. તમે રાજકોટ જ્યારે આવો ત્યારે માત્ર 10 કિલોમીટરના અંતરે છે અને જે કોસ્મોપ્લેક્સ જે ટોકીઝ વાળો જે રોડ છે ત્યાંથી અહીંયા જવાતું હોય છે. એટલે તમે કોઈ પણને પૂછશો તો લગભગ motel the village એક જાણીતું નામ છે આજકાલ રાજકોટમાં. અને આ જે ચિત્રો છે એમાં પણ બે ચિત્ર પદ્ધતિ એણે ઉપયોગ કરી છે. આ જે અત્યારે આપ જોઈ રહ્યા છો એ વરલી ચિત્રકળા અને સાથે સાથે રાજસ્થાની ચિત્રકળાનો એણે સમન્વય કર્યો છે અને એક આબેહૂબ નગરી બનાવી છે. પણ નગરી મીન્સ કે દેશી ગામડાની પદ્ધતિ દ્વારા. અહીંયા તમે આવો તો ખોરાક જે તમે ફૂડની વ્યવસ્થા કરવા માંગો છો એ પણ તમે જો ઈચ્છો તો દેશી સ્ટાઇલમાં તમને આપી શકે છે. અને આ લોકોના જે આયોજકો જે મીન્સ કે માલિકો છે એમના દ્વારા એક આ સુંદર મજાનું છે. આજે તો હું અહીંયા એક લગ્ન પ્રસંગની મુલાકાતે આવ્યો છું એટલે હું ફૂડ પણ મેં ચાખેલું છે એક ટાઈમ અને મને તો ખૂબ ટેસ્ટ. મિત્રો, એમની સાથે વાતચીત દરમિયાન મને એમણે એવું કીધું કે આ જે ચિત્રો છે એ પ્રોફેશનલી કલાકારોને એમને બોલાવીને બનાવેલા છે. એટલે આપ જે અત્યારે ચિત્રો જે જોઈ રહ્યા છો એ રાજસ્થાનથી અને વરલી ચિત્રકલા એટલે કે જે દક્ષિણ ગુજરાત જે આપણું છે મેં કીધું તેમ ત્યાંથી એમણે કલાકારોને બોલાવેલા છે અને ખૂબ મહેનત બાદ આ ચિત્રો બનાવેલા છે, જે એક અદ્ભુત સૌંદર્ય અહીંયા આ જે હોટલ છે એને સૌંદર્ય પ્રદાન કરી રહ્યું છે. મેં કીધું એમ લીલોતરી પણ ખૂબ છે, દેશી પદ્ધતિથી આખું આયોજન કરવામાં આવેલું છે. હોલ પણ એનો એસી છે, એટલે કે તમારે કદાચ લગ્ન જો ઉનાળા દરમિયાન હોય તો તમે હોલમાં મેરેજ હોલની અંદર મેરેજ કરી શકો છો અને આખો એસી હોલ છે. ઉપરાંત આ જે જોઈ રહ્યા છો એ એનો રેસ્ટોરન્ટ અંદર આવેલું છે, એનો પણ ભાગ છે. તો બધી જગ્યાએ એમણે આ દેશી ચિત્ર પદ્ધતિનો ઉપયોગ કર્યો છે. આજે હું લગ્ન પ્રસંગમાં આવેલો છું તો આપ જોઈ રહ્યા છો કે લગ્નને અનુરૂપ એને અહીં શણગાર કરેલો છે, એટલે કે એને સુશોભન કરેલી છે આખી હોટેલ મોટેલને, અને એમાં અવનવા કલરથી એમણે સજાવેલું છે. એમાં પણ તો સારું એવું મહેનત કરીને આ લોકો તમારા પ્રસંગને ઉજાગર કરતા હોય છે. તો પહેલા તો અભિનંદન આ લોકોને અને સરસ કામ કરી રહ્યા છે.
આ જે તમે જોઈ રહ્યા છો એ એસી હોલ છે કે જ્યાં અત્યારે મેરેજ યોજાઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે અત્યારે વિધિ શરૂ છે. એટલે આ હોલ પણ એક ખાસા એવા માણસો, લગભગ 250 જણા બેસી શકે એવો એક હોલ છે અને તે પણ સંપૂર્ણ એસી હોલ છે. તો આ વ્યવસ્થા પણ અહીં એક સારી છે. તમે દેશી પદ્ધતિની સાથે, દેશી લગ્નની સાથે તમારે સગવડતા જે જોઈએ છે, આપણે આજકાલ એસી વગર આપણે ચાલતું નથી, તે માટેની પણ અહીં સગવડતા છે. આ હલ્દી રસમ માટેનું એમણે સ્ટેજ બનાવેલું છે. પછી તો કેવું છે મિત્રો કે આપ જે પ્રમાણે કહેશો એ પ્રમાણે લોકો ગોઠવી દેતા હોય છે. પણ સરસ મજાની કલર થીમ અને જો તમે નક્કી કરો કોઈ થીમ મેરેજ કરવા હોય તો એમની માટેની પણ એ લોકો વ્યવસ્થા કરી આપતા હોય છે. અને ખાસું એવું ભાડું પણ અહીં આપણી સગવડતા મુજબ હોય છે. એવું નથી કે મોંઘું છે, પણ માની લો કે તમારી જે ઈચ્છા છે એને અનુરૂપ આ લગ્નનો ખર્ચ આવતો હોય છે. આ એક વચ્ચે એમણે એક નાનું તળાવ જેવું બનાવેલું છે અને વચ્ચે ફુવારા પણ છે. અહીં બોટિંગની વ્યવસ્થા પણ હતી, પણ હાલ બોટ બંધ છે અને આ અહીં ફુવારા શરૂ હોય છે. વચમાં જે તમે જોઈ રહ્યા છો તે એક આ જે ભાગ છે ત્યાં બેસીને સાંજે જો તમારે જમવું હોય અથવા તો સેલ્ફી ફોટા પાડવો હોય, સેલ્ફી પોઈન્ટ તરીકે પણ આપ જોઈ શકો છો અને અહીં લોકો સેલ્ફી લેતા હોય છે. એટલે મિત્રો, હું તમને ફરીવાર કહું છું કે એક ગામડાનું દેશી ગામ જે હોય એવું એમણે ઊભું કરવાનો પ્રયત્ન કર્યો છે અને સાથે કલાને પણ એણે સામેલ કરી છે. એટલે એક સુંદર મજાનું વાતાવરણ એમણે અહીં નિર્માણ કર્યું છે. એટલે મારા મતે જો તમે અહીં આવો તો ચોક્કસ મુલાકાત લેજો. આ જે સામે દેખાય છે એ કોટેજ રૂમ છે બધાય, એની આપણે હમણાં મુલાકાત લઈએ. એ પહેલા અહીંનું તમને એક હું સંપૂર્ણ દ્રશ્ય બતાવી દઉં કે આ કેવું લાગે છે. આ વચ્ચેથી તમે જોઈ શકો છો. મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ કોટેજના એરિયામાં. એટલે કે અહીં જે કોટેજ રૂમ છે એ બધા અહીં તમે જોઈ શકો છો. એમાં લગભગ 3000થી લઈને 10થી 12 હજાર રૂપિયા સુધીનું ભાડું વસૂલવામાં આવે છે. પણ એમાં હું તમને ચોખવટ કરી દઉં કે સ્પેશિયલ કપલ માટેનો પણ રૂમ જે છે એનું ભાડું 8000થી 12,000 જે છે એ મોંઘું છે. બાકી અહીં જે હોલ ને રૂમ છે એમાં એટલું બધું ભાડું નથી. મતલબ કે 3000થી શરૂ કરીને તમે રૂમ રાખી શકો છો. એમાં પણ ટુ બીએચ આપણે સોરી ટુ બેડથી લઈને 8 બેડ સુધીની વ્યવસ્થા, આ જે કોટેજ છે તેમાં 8 બેડ સુધીની વ્યવસ્થા અહીં ગોઠવવામાં આવેલી છે. એટલે આપણે જેવી સગવડતા જોતી હોય એ પ્રમાણે અહીં રૂમ મળી શકે છે. હવે તમે જોઈ શકો છો કે ફરતે હરિયાળી અને વૃક્ષો અને ફૂલ છોડનું વાવેતર અને સાથે એન્ટિક વસ્તુ પણ રાખવામાં આવેલી છે.
આ જે રૂમ છે એની આગળ તમને સરસ મજાનો હિંચકો પણ મળી જાય છે અને સાથોસાથ મેં કીધું એમ ફરતે ફૂલ છોડ એવા સરસ મજાના વાવેલા છે. આ જે છે એ સ્પેશિયલ કપલ રૂમ માટેનો રૂમ છે, એ હું હમણાં તમને બતાવીશ. એ પહેલા તમે અહીં જે મેં કીધું ને કે વરલી કળાને આધારે એમણે જે આખું શણગાર કર્યો છે કોટેજનો અને આખા એમની હોટલનો, એ મિત્રો ખૂબ સરસ છે અને હું ફરીવાર તમને કહીશ કે ચોક્કસ જોવા જાજો. આપ જોઈ શકો છો અત્યારે કે દિવાલ ઉપર વરલી કળાના ચિત્રો એમણે સરસ મજાના દોરેલા છે અને આ બધાય જે છે એ રૂમ છે ઉપર અને નીચે. સામેનો જે ભાગ દેખાય છે ત્યાં રાત્રે તમે ડિસ્કો કેથ જો, એટલે કે ડિસ્કો જો આપને કરવો હોય, ડાન્સ કરવો હોય તો એની માટેની એક સુંદર મજાની વ્યવસ્થા છે. સામેના ભાગમાં જ રાસ ગરબા માટેનું એક સુંદર મજાનું ગ્રાઉન્ડ અથવા તો ફંક્શન માટેનું ગ્રાઉન્ડ કહી શકાય એવું લોન બિછાવેલું સરસ મજાનું ગ્રાઉન્ડ છે. પણ આ અત્યારે જે તમે જોઈ રહ્યા છો એ કોટેજના રૂમ છે, જેમાં 901 થી 907 એટલે કે 6 એક 7 એક રૂમ અહીં અવેલેબલ છે. એમ ઉપરના ભાગમાં પણ રૂમ અવેલેબલ છે. સાથોસાથ અહીં સ્પાની પણ વ્યવસ્થા છે. તમે જો મસાજ કોઈને રિલેક્સ થવું હોય તો એ પણ અત્યારે તમે જોઈ શકો છો, એની પણ વ્યવસ્થા છે. એ હું તમને હમણાં બતાવીશ. જ્યાં મસાજનો સ્પાનું જે રૂમ આપણે વ્યવસ્થા આવે છે ત્યાં આ અત્યારે તમે જોઈ રહ્યા છો કે સુંદર મજાનું વૃક્ષોનું વાવેતર અને ફરતે એકદમ તમને ખૂબ મજા આવી જશે. આ તમે જોઈ શકો છો કે લોન પાથરેલો ખૂબ મોટી જગ્યા કે જ્યાં 1500 2000 માણસોનું જો કદાચ રસોડો અથવા ફંક્શન હોય તો તમે આરામથી અહીં કરી શકો છો. તો આવી સુંદર મજાની વ્યવસ્થા છે. હવે જે આપ જોઈ રહ્યા છો એ સ્પા સર્વિસ જે અવેલેબલ છે એના રેટ હું તમને તમારી સમક્ષ મૂકી રહ્યો છું. અને આ એનું જે સાઇન બોર્ડ છે સ્પા વર્લ્ડ કરીને, એ પણ તમે જોઈ શકો છો, જે કેરેલાની આયુર્વેદિક પદ્ધતિ દ્વારા ફેમિલી માટેનું સ્પા છે આ. તો ખૂબ ઘણી બધી વ્યવસ્થાઓ છે. તમે અહીં આવશો તો મારા મતે નિરાશ નહીં થાઓ. તો તમે જ્યારે બી આવો ત્યારે રાજકોટથી માત્ર 10 કિલોમીટરના અંતરે છે. આ એનું રેસ્ટોરન્ટ છે કે જ્યાં ઇન્ડોર રેસ્ટોરન્ટ કે જ્યાં સાંજે માની લો કે તમે પ્રસંગ સિવાય અહીં પધારો છો તો અહીં જમવાની વ્યવસ્થા આ રેસ્ટોરન્ટ છે. અને એની અંદર પણ આ ચિત્રો બનાવીને એમણે મૂકેલા છે. તમે આપ જોઈ શકો છો કે ફરતે દિવાલમાં, એટલે આ એક ખૂબ ઉડીને આંખે વળગે એવી બાબત છે. હવે આ હું જે તમને બતાવી રહ્યો છું એ છે સ્પેશિયલ કપલ રૂમ, એટલે કે જેમને હનીમૂન માટે બહાર નથી જઈ શકતા, અમને જો એમને રાજકોટમાં જ એમનો જે ફર્સ્ટ નાઇટ છે એમને યાદ રાખવી તો આ એક સુંદર મજાની વ્યવસ્થા, એક કોટેજ જે છે એમણે મને આ બતાવેલું છે. અને આનું ભાડું આશરે લગભગ 9,000 રૂપિયા જેવું મને એમણે કીધેલું છે, જે હું તમને અત્યારે બતાવી રહ્યો છું. આપ જોઈ શકો છો કે શું શું વ્યવસ્થા છે કે પહેલા જતા એક બેઠક રૂમ, ત્યારબાદ નાની એવી ચેર ત્રણ એક જણા લોકો બેસી શકે એ છે. ત્યારબાદ ટોયલેટ બાથરૂમનો એક સેટ છે કે જ્યાં તમે ફ્રેશ થઈ શકો છો, જે કોમન છે. અને ત્યારબાદ ત્યાંથી આપ આગળ જાઓ એટલે બેડરૂમ શરૂ થાય છે અને જે સામે જે કાચ દેખાય છે એની બાજુમાં તમારી માટે એક સરસ મજાનો નાનો એવો, જેને કહેવાય ને સ્વિમિંગ પુલ અથવા તો બાથ ટબ જેવું એમણે બનાવેલું છે, જે ખૂબ સરસ છે. ત્યાં કાચ છે, આપને દેખાઈ રહ્યો છે. આ બેડની સામે જે ચેર છે અને જે કર્ટન છે એની બાજુમાં ગ્લાસ છે, ત્યાંથી આપ જોઈ શકો છો. અને અહીંથી ત્યાં બાથ લેવા માટે આપ જઈ શકો છો, જે આ ખાસો એવો મોટો એરિયા છે. અને ત્યાંથી આપ પહોંચીને અહીંયા જ્યારે આપ પહોંચો છો ત્યારે આ પ્રાઇવેટ સ્વિમિંગ પુલ જેને કહી શકાય એવી સુંદર મજાની વ્યવસ્થા કે જેની અંદર ગરમ અને ઠંડુ બંને પાણી સાથેની એમણે વ્યવસ્થા છે. જો આ રૂમ બુક કરે તો આ બધી વ્યવસ્થા એમને કરી આપવામાં આવે છે. અને મેં કીધું એમ કે 90,000 રૂપિયાનું ભાડું છે, તો કપલ પોતાની યાદગીરી માટે અહીં રોકાઈ શકે છે. અને ત્યારબાદ અહીં નાહવા માટેનું એક એમણે બાથરૂમ આપેલું છે. અને મેં તમને કીધું આ ગ્લાસની બાજુમાં આ ચેર અને આ બેડ. તો મિત્રો, આ હતું motel the Village, રાજકોટથી માત્ર 10 કિલોમીટરના અંતરે આવેલી એક એવી સુંદર મજાની જગ્યા કે જ્યાં તમારો કોઈ પણ પ્રસંગ આપને જીવનમાં યાદ રહેશે તેવો તમે ઉજવી શકો છો. પછી એ જન્મદિવસ હોય કે લગ્ન હોય કે સગાઈ હોય, આ બધી વ્યવસ્થા એમણે અહીંયા સરસ મજાની કરી છે. હું તમને હમણાં ડિસ્ક્રિપ્શનમાં આમનો નંબર પણ આપીશ. તો ફરી મળીશું. જય દ્વારકાધીશ. આવજો.